દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો ssk news channel.
ઓરિસ્સાના કબીસૂર્યાનગર ખાતે અપહરણ અને હત્યાના ગુનાને અંજામ આપી સુરત ભાગી આવેલા હત્યારાને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચની ટીમ દિવાળી સમયે અસામાજિક તત્વોને જેર કરવા પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે ક્રાઈમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે ઓરિસ્સા ગંજામના કબીસૂર્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કારમાં એક ઈસમનું ઘરમાંથી અપહરણ કરી તેને હત્યા કરનાર આરોપીઓ સનાતન ઉર્ફે પૂજારી રાણા હાલ બમરોલી આકાશ ઇન્ડસ્ટ્રીઝ સોસાયટી લિંગરાજ ફાસ્ટ ફૂડ નામની હોટલમાં રહે છે. જે બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચે ત્યાંથી હત્યારા સનાતન ઉર્ફે પૂજારી રમેશ રાણાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ત્રણ માસથી તે ઓરિસ્સાથી ભાગી મુંબઈ, નવસારી અને ચીખલી ખાતે રહ્યા બાદ હાલમાં જ સુરત આવ્યો હતો. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે હત્યારાનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો ssk news channel.